Radhanpur વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી ગણતરીના દિવસોમાં યોજાવા જઈ રહી છે, ત્યારે ગામની સમસ્યાથી પીડાતા ગ્રામજનો હવે આકરા પાણીએ થયા છે. તેઓએ રાધનપુર વિધાનસભાની પેટા ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. રાધનપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના ગણતરીના દિવસોમાં યોજાવા જઈ રહી છે. ચૂંટણી જીતવા ભાજપ, કોંગ્રેસ, એનસીપી અને અપક્ષ ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ગામે ગામ ડોર ટુ ડોર મુલાકાત લઈ રહ્યા છે, પરંતુ રાધનપુર તાલુકાના રંગપુરા ગામે તમામ ઉમેદવારો માટે મુશ્કેલી ઊભી કરી છે. રાધનપુરના રંગપુર ગામે વરસાદી પાણીનો છેલ્લા કેટલા સમયથી નિકાલ ન થતા ગ્રામજનો થયા છે હવે આકરા પાણીએ. વરસાદી ગંદુ અને કાદવ કીચડવાળું પાણીએ સમગ્ર રંગપુર ગામને બાનમાં લીધું હોય તેમ ગામના રહેણાંક વિસ્તારમાં હજુ પણ મકાનો બહાર પાણી ભરાયા છે. ગામના તમામ માર્ગો પાણીમાં ગરકાવ છે. શાળાની પ્રાથમિક શાળાનું પટાંગણ પાણીમાં હોવાથી શાળાના માસૂમ ભૂલકાઓ શાળા બહાર ખેલકૂદ કરી શકતા નથી. ચિંતાની બાબત તો એ છે કે શાળાના માસૂમ ભૂલકાઓ ગંદા વરસાદના જોખમી પાણીમાં શાળાએ જવા મજબૂર બન્યા છે, જેથી તેમના પગમાં ઇન્ફેક્શન અને ફોલ્લા પડી રહ્યા છે. બાળકો બીમાર પડી રહ્યા છે. જોકે ગામની સમસ્યાથી પીડાતા ગ્રામજનો હવે આકરા પાણીએ થયા છે. તેઓએ આજે રાધનપુર વિધાનસભાની પેટા ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે અને માંગ કરી છે કે જ્યાં સુધી અમારા રંગપુર ગામની સમસ્યા હલ નહીં થાય ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. જો કે શાળાએ જતા માસૂમ ભૂલકાઓ પણ ગંદા પાણીથી વ્યથિત છે અને પાણીનો જલ્દી નિકાલ કરવામાં આવે તેવી આજીજી કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ જાડી ચામડીના વહીવટી તંત્ર રંગપુરા ગામના આ માસૂમ ભૂલકાઓની વેદના સાંભળે છે કે પછી આંખ આડા કાન કરે છે, તે એક જોવું રહ્યું.
ગંદુ પાણી, ગંદુ પાણી, ગંદુ પાણી.
કયા ગામે?
દેસાઈ દિયાભાઈ માધાભાઈ, આ ગુજરાત રાજ્યના પાટણ જિલ્લાના radhanpur તાલુકાની સ્કૂલ રંગપુરા પ્રાથમિક શાળા.
અને શું સમસ્યા છે?
સમસ્યા તમે જોઈ શકો છો કે આ ગંદુ પાણી, આપણે નેડીમાં નીકળવું કેવી રીતે? આપણે ગંદા પાણીમાં નીકળીએ ને તો આપણને બાસ ગંદકી કેટલી જોવા મળે છે. અમે જઈએ નથી શકતા. અમે જ્યારે અંદરથી નીકળતા હોય ત્યારે અમને બાસ, પ્લાસ્ટિક જેવા તેવા ગયું તેવું મચ્છર અંદર જેમ તે રખડતું હોય છે. અમારા પગમાં ફોડલા ભરાતા ભણવા કેવી રીતે જઈ શકીએ? અને દવાખાનામાં કેટલા પૈસા ભાગવામાં આવે છે? દરેક ગામની એક એક નાગરિક અહીંથી નીકળે છે, તો કેવી રીતે સરકાર શું કરી રહી છે?
અ, શું નામ છે ને કયા ધોરણમાં?
દેસાઈ દિયાભાઈ માધાભાઈ, આઠમા ધોરણમાં ભણું છું રંગપુરા પ્રાથમિક શાળામાં.
અને શું માગણી છે તમારે?
માગણી એ છે કે આ ગંદા પાણીનો નિકાલ કરી અને સ્વચ્છ રસ્તો બનાવવામાં આવે, બાવળિયા કાપી દેવામાં આવે, રસ્તો સરસ સ્વચ્છ રીતે બની શકે તેવી વ્યવસ્થા કરવામાં આવે.
આ રંગપુરા ગામ છે અને મારું નામ છે સોલંકી પૃથ્વીકુમાર.
અ, બેટા, તમે આ ગંદા પાણીમાંથી પસાર થઈને સ્કૂલે જાઓ છો, શેના માટે?
ભણવા માટે.
તો શું તકલીફો કઈ પડે છે?
હા, અમે બીમાર પણ થઈએ છીએ અને પગમાં ફોડા થાય છે.
તો તમારી શું માગણી છે?
કે આ ગંદુ પાણી દૂર કરો અને આંકને પાકો રસ્તો બનાવો, બાવળિયા કાપી દયો.
અને
ભાઈ, ગામ રંગપુરા, તાલુકો રાધનપુર, જિલ્લા પાટણ.
તમારે આ બાળકોને ભણવા જવાની શું તકલીફ?
અમારા ગામમાં બાળકોને ભણવા જવા માટે પહેલું તો પાણી પ્રથમ, બાવળ અને સ્કૂલે જતા માટે રસ્તા ખરાબ છે, એટલે પાણીમાં હેડે છોકરા તો એમને મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, એવા તાવ આવે છે. એને તાવ આવે છે તો એના માટે રસ્તાની સાફ સફાઈ કરે, પાણીનો નિકાલ કરે. જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી આખું ગામ અમારું ચૂંટણીમાં મતદાન કરવાનું નથી.
તો તમારી ચૂંટણીનો બહિષ્કાર કરો છો?
હા.
પ્રભુભાઈ છે.
કયા ગામના છે?
હું રંગપુરાનો.
શું રંગપુરામાં શું સમસ્યા છે?
રંગપુરાની અંદર ગંદુ પાણી છે, ટાઈમસર બસ આવતી નહીં, બાળકો ભણવા જઈ શકતા નહીં અને જાય છે તો બીમાર થાય છે, તાવ આવે છે, મેલેરિયા થાય છે, ગુમડા થાય છે, એના કારણે લોકો વસ્તી ભણવા નહીં જતી.
તો તમારી શું માગણી?
અમારી માંગણી છે સારા રસ્તા બનાવો, ગંદુ પાણી દૂર કરો અને ટાઈમસર જે અપડાઉન કરતા રાધનપુર જતા વિદ્યાર્થીઓને ટાઈમસર બસ મળે એવો અમારો નિર્ણય છે.
તો તમે ચૂંટણીના બહિષ્કારનું કહો છો, શું છે?
અમારો ચૂંટણીનો બહિષ્કાર છે કે જ્યાં સુધી આ અમારો કાર્ય પૂરું નહીં થાય ત્યાં સુધી રંગપુરા ગામ કોઈ મતદાન કરશે નહીં.
ભરત સથવારાનો રિપોર્ટ, રાધનપુર.